માર્કેટમાં આ રીતે બે ટાઈપના મગના દાણા મળે છે, એક આ ઝીણો દાણો અને એક આ જાડો દાણો. તો મગનું શાક બનાવતી વખતે જો જાડા દાણાની પસંદગી કરશો તો એ મગના દાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે, સાથે ટેસ્ટી પણ લાગશે. એક વ્યક્તિ દીઠ એક મુઠ્ઠી મગ ઇનફ છે. તો મેં આ ચાર મુઠ્ઠી મગ લઈ લીધા છે, જેને બે પાણીથી ધોઈ લીધા છે. હવે એકદમ ગરમ પાણીની અંદર આપણે એક કલાક પલાળવા માટે મૂકી દઈશું. યુઝ્યુઅલી તો આપણે આગલી રાતે જ મગને પલાળીને મૂકતા હોઈએ છીએ, તો આવી રીતે પલાળીને લેવાથી એ ફટાફટ ચડી જાય છે. તો કલાક પછી અહીં મગ છે ને એ ચડી ગયા છે. તો મગ જ્યારે પલાળેલા હશે ને તો ફક્ત દસ મિનિટમાં આ શાક તૈયાર થઈ જશે. હવે આ મગને મેં કુકરમાં ટ્રાન્સફર કરી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીને હાઈ ફ્લેમ ઉપર આપણે બે વિસલ મારી લેશું. ખાંડણીની અંદર બે તીખા મરચાં, છ કળી લસણની સાથે એક ટીસ્પૂન જેટલું જીરું અને આ મસાલા પૂરતું આપણે મીઠું નાખીશું અને આને આપણે ખાંડી લેશું. એટલે આ રીતનું આપણું ખંડાઈને અધકચરો મસાલો તૈયાર થઈ જશે, જેની અંદર એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને ફરી પાછું ખાંડી લેશું તો આપણો મસાલો તૈયાર છે. હવે અહીંયા બે વિસલ વાગી ગઈ હતી, કુકર પોતે ઠંડુ થઈ ગયું છે અને અહીંયા મગનો દાણો પણ કૂક થઈ ગયો છે. તો આની અંદર અડધા ગ્લાસ જેટલું મેં થોડુંક ગરમ પાણી નાખ્યું છે. હવે આને મૂકી દઈશું સાઈડમાં. વઘાર માટે અહીંયા ત્રણ લવિંગ લીધા છે, સાથે એક તમાલપત્ર નાખીશું, એક તજનો ટુકડો નાખીશું, એક બાદિયો નાખીશું, સાથે બે સૂકા મરચાં અને આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એટલે કે દગડફૂલ, તો જરૂરથી એડ કરજો. આનાથી મગના શાકમાં ખૂબ જ સરસ સુગંધ આવે છે. બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધું છે અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે વઘાર માટે. તેલને ઘી ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું આપણે હિંગ નાખીશું. અહીં વઘારને સારી રીતે ચટકવા માટે મૂકી દે. અહીં રાઈ સરખી ચટકી ગઈ છે એટલે સૂકા મરચાં અને તમાલપત્ર સિવાયનો બાકીના ખડા મસાલા આપણે નાખી દઈશું. હવે તમાલપત્રને સૂકા મરચાં નાખીશું. જો પહેલે નાખી દઈશું તો લાલ મરચાં છે વધારે આકરા થઈ જાય છે. સહેજ આપણે ચલાવી લેશું અને આ સમયે આની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખીશું અને હવે જે તૈયાર કરેલી ચટણી હતી ને એ નાખી દઈશું. લગભગ ત્રીસ સેકન્ડ સુધી આપણે એને સોતે કરીશું અને ત્યારબાદ આની અંદર એક મીડિયમ સાઇઝનું ટમેટું અને સાથે મીઠા લીમડાના પાન હતા એ નાખી દઈશું. હવે ટમેટાં થોડાક સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે અહીંયા પકવવાના છે. ઘણા લોકો આમાં ડુંગળી પણ નાખતા હોય છે, તો જો તમને ભાવતો હોય તો તમે આ સમયે ડુંગળીને પહેલાં નાખી શકો છો. હવે તમે અહીંયા જોઈ શકો છો ટમેટાં સોફ્ટ થઈ ગયા છે એટલે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને સાથે આપણે એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આપણે અગાઉ પણ મરચાંનો ઉપયોગ કર્યો છે, તો તમારા ઘરમાં જે રીતે મસાલા ખવાતા હોય એ પ્રમાણે નાખવાના. હવે અહીંયા સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આની અંદર મગ નાખી દઈશું અને આ મગની અંદર એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો જ્યાં સુધી એક ઉભરો આવે છે ત્યાં સુધી આપણે બીજી વસ્તુ તૈયાર કરી લઈએ. તો એક બાઉલની અંદર અહીં થોડું ખાટું હોય ને એવું દહીં લેવાનું છે, તો એની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાર મોટા ચમચા જેટલું મેં દહીં લીધું છે ને એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન નાખીશું, એક ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું. તો અચૂકથી નાખજો, આના કારણે ખૂબ જ સરસ ફ્લેવર મળે છે. હવે લમ્સ ન રહે ને એ રીતે આપણે ફેટી લીધું છે.
અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનો ઉભરો આવી ગયો છે, ઉકળી ગયું છે. તો એકવાર સારી રીતે ચલાવી લેશું અને ત્યારબાદ ધીરે ધીરે કરીને તૈયાર કરેલું દહીંવાળું મિશ્રણ આની અંદર નાખીશું. લમ્સ ન રહે ને એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો ફટાફટ આપણે મિક્સ કરીશું જેથી ગાંઠા ન પડી જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે જે બાઉલની અંદર થોડુંક દહીં વધ્યું હતું ને એની અંદર થોડુંક આ મગનું પાણી નાખીને આપણે એને લોઈ લેશું. હવે આને પાંચ મિનિટ સુધી ઉકાળીશું જેથી બેસનની કચાશ છે ને એ દૂર થઈ જાય અને દહીં પણ સારી રીતે કૂક થઈ જાય, નહીંતર ખાતી વખતે એની સ્મેલ આવે છે. તો અહીં સારી રીતે ઉકાળવું જરૂરી છે. ગેસની ફ્લેમને મેં મીડિયમ જ રાખી છે. આ રીતે દર બુધવારે અમારા ઘરે મગ બને છે. શું તમારા ઘરે પણ દર બુધવારે મગનું શાક બને છે? કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને આ મગ ક્યારે તમે ખાધા છે કે નહીં એ પણ જણાવજો. પાંચ મિનિટ સુધી ઉકાળી લીધા બાદ તમે જોઈ શકો છો મગ થોડાક ઘાટા થઈ ગયા છે. તો આ સમયે હાફ ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું અને ચલાવી લેશું. તો ગરમ મસાલાને આપણે એન્ડમાં જ નાખવાનો છે અને સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખીશું. તો અહીં જેટલા ઘાટા મગ પસંદ હોય ને એ રીતે તમારે અહીં ઉકાળવાના. તો અહીં તમે જોઈ શકો છો કે ઉકળીને આની કન્સિસ્ટન્સી પ્રોપર થઈ ગઈ છે. તો હવે આને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. મને આ મગ છે એ ભાત સાથે વધુ ભાવે છે. તમને આ મગનું શાક કોની સાથે ખાવાનું પસંદ છે એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. જો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો ફરી મળીશ ત્યાં.